દીવ નજીક અહેમદપુર માંડવી બીચ પર માતૃભૂમિના નામના સંકલ્પ સાથે 5000થી વધુ વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આદેશ મુજબ તેમજ ગીર સોમનાથ કલેક્ટર NV Upadhyay સાહેબના માર્ગદર્શન હેઠળ નમો વન કવચ અને વૃક્ષ વાવો વરસાદ લાવોના હેતુ માટે ઉના તાલુકાના અહેમદપુર માંડવી બીચ ઉપર સમુદ્ર સેવા ટ્રસ્ટ અને એડવેન્ચર વોટર સ્પોર્ટ્સના સંચાલક તથા સમાજસેવક શ્રી ધર્મેન્દ્ર બી ગોસ્વામી અને તેમના સ્ટાફ દ્વારા 5000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને એક વૃક્ષ માતૃભૂમિ કે નામનો સંકલ્પ કરી એકી સાથે આટલા બધા વૃક્ષો વાવી સંકલ્પ કરવામાં આવેલો હતો. તેમજ આ વૃક્ષોનું જતન કરી તેમને મોટા કરી ઉછેરી આપવામાં આવશે તેવી બાંહેધરી પણ આપી હતી. વધુમાં જણાવેલ કે વાંસોજ ગામમાં આવેલ ભૂતનાથ મહાદેવ મંદિર તેમજ અહમદપુર માંડવીથી લઈ વાંસોજ, ઓલવાણ, પાલડી અને તાડના રોડ બાઉન્ડ્રી ઉપર વૃક્ષ વાવી વરસાદ લાવવાનો કાર્યક્રમ તેમજ ફળ ફળાદી અને પશુ પક્ષીઓના હેતુ માટે થઈ આ વૃક્ષો વાવી ઉછેરી આપવામાં આવશે. આ કાર્યક્રમની અંદર સ્થાનિક લોકોએ, અધિકારીઓ અને વાંસોજ ગામના કોળી સમાજના પટેલ બાબુ ભીમાભાઈ વંશ તથા નાળિયા માંડવીના સરપંચ પ્રતિનિધિ રફીકભાઈ સુમરા વગેરે વગેરે આગેવાનોએ હાજરી આપેલ અને વૃક્ષારોપણ કર્યું હતું.
હાલો, આટલો તમારો સીધો કર. હા, રિઝલ્ટ પેલા નાખ દે. આ રિઝલ્ટ કરી આમાં નાખ દે.
જય.